હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજે અમે કરવાના છે ચેલેન્જ વિડીયો.
समझ रहे हो?
તો આજે અમારી સાથે છે મારી ટીમ ઓર હું, ને આજે અમારે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજે અમે કરવાના છે ચેલેન્જ વિડીયો. તો આજે અમારી સાથે છે મારી ટીમ ઓર હું, ને આજે અમારે બાર કલાક માટે ચેલેન્જ વિડીયો અહીં કરવાનો છે.
ઝૂંપડી.
આ અમારી ઝૂંપડી બનાવેલી છે.
તો મિત્રો, જો આમાં કરવાના છે આપણે ચેલેન્જ વિડીયો.
આમાં ચેલેન્જ વિડીયો કરવાનો છે આપણે.
ભૂલી નહીં જાય ને ભાઈ.
આ બેટરી ઉપર આપણે લાઇટ ગોઠવેલી છે. આ ઝૂંપડી છે અમારી. ચેલેન્જ કરવાનો છે. અહીંયા મેગી બનાવવા માટે છે મેગી, તપેલી, ચૂલો, એક પંખીડી ને બેટરી. આ છે મારી ટીમ.
મિત્રો, આમાં જંગલ
તો બધી બાજુ અહીંયા જંગલ છે ને હાવ સુમસામ વાતાવરણ છે.
લાઈટ બંધ કરીને તમને દેખાડું.
જો મિત્રો કેવું છે
હાવ જંગલ છે મિત્રો, જોવો તમે. તો હવે લાઇટ કરી છે પાછી,
મિત્રો, બે બેટરી છે
બે બેટરી રાખેલી છે આપણે.
અને પંખી
ને હવે ચૂલો ઓલા ચૂલો જેગવીએ આપણે, અહીં બહાર બણતણ લાવી અને ચૂલો જેગવીએ. હાલો તો બણતણ ગોતવા જઈએ.
બંતરે જશે.
હા, મને જવાય એટલે થઈ રે ભાઈ.
ઠીક છે, તો બણતણ ગોત્યા છે. હવે અહીંયા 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 રાખો.
આવડની બીક છે,
અહીં જનાવરની બહુ બીક છે, હાવજની.
હાલો ભાઈ, બંધ કરો.
લીલા છે
બનતણી અહીંયા લીલા છે. ફેમિલી તો ભઠ્ઠી હળગી ગઈ છે ને આ લોકો તાપે છે.
મિત્રો. અમે બેઠા છીએ,
બીક ન લાગે એટલે ફટી કરી દીધી છે.
આવડની બીક ન લાગે.
હવે ભઠ્ઠી કરી આગળ ઝોપડીમાં હુઈ જવાનું છે.
આ ચૂલો હોય આવડની બીક બહુ. તો મિત્રો આપણી પટ્ટી છે, પણ બેટરી ઉતરી ન જાય. તો તાપી દીધી છે,
ડર ને લાગતું ને કોઈને ભાઈ.
બીક તો લાગે. છેલ્લે આપણે પૂરો કરવાનો છે.
બંધ કરી આપણે
चलो चलो।
મિત્રો, સા પાકવા આવી ગયો છે, સા પોલાઈ ગયો. હવે તમે હવે તો કોઈ નહીં અત્યારે અહીંયા જો લાઈટ ના થતી કઈ.
એક બેટરી છે મિત્રો,
એક બેટરી છે.
નાની બેટરી.
જો તમે સા પાકવા આવી ગયો છે.
પાકી જશે ભાઈ.
મિત્રો સા બની ગયો છે, સા પી લે થોડો થોડો. હો
વાવ.
કે
मजा आया।
શરૂ કરી દો મિત્રો. તો હવે જો ચૂલો ના મૂકી દીધો, બધા ચા પીવા મળ્યા. ચા પી લઈએ હવે, પછી તમને મળીએ. પછી હુઈ જવું છે ત્રણ વાગ્યા સુધી. મિત્રો તો મેગી પાકી ગઈ છે, જુઓ.
એક અંદર હોતો છે, મેગી ખાઈ લઈએ આપણે. હાલો
मजा आया।
મિત્રો, જો મેગી લઈ લીધી છે ને હવે મેગી ખાવાનું શરૂ કરી દઈએ આપણે. જુઓ તમે કેમ
બહુ ભૂખ લાગી ગઈ છે મિત્રો.
બહુ મસ્તીની બની,
બીક લાગે છે બહુ.
મારી મેગી અહીંયા છે, હું ટાટી થવા દઉં. જોવો કે
પંખી છે.
બહુ મસ્તીની મેગી બની ભાઈ.
મિત્રો બહાર જુઓ તમે.
બરાબર જો.
હાલો મિત્રો, તો મેગી ખાઈને મળીએ. મિત્રો, તો જો મેગી ખાઈ લીધી છે. ઓલા બે તો અંદર હું હવે જા, હું એક બાકી છું. જોઈ શકો અત્યારનું
अबे साले, तभी मेरा माफ करना गुस्से में।
આવું વાતાવરણ છે, આવી રીતનું કંઈક વાતાવરણ છે, તમે જોઈ શકો.
क्या सीन है।
એક ને પંચાવન. મિત્રો, આપણે સુઈ જઈએ, થોડીક સુઈ જઈએ, જોઈ શકો. એટલે યુટ્યુબ ફેમિલી, તો દિવસના વાગી ગયા છે આઠ અને જગાણું ની. હવે મળી ગયા વિડીયોના એન્ડમાં.